જય કિસાન JKBHAI.
એ જય કિસાન, રામ રામ JKBHAI.
JKBHAI, ઉઠતા ઉઠતા ક્યાં આયલા?
એ ગામવાળા દોડો દોડો, JKBHAI આવ્યા ઉઠતા ઉઠતા.
ક્યાં? મને તો દેખાતા જ નથી.
ઉપર જો, ઉપર.
JKBHAI, જય કિસાન, જય કિસાન, જય કિસાન. દરેક ખેડૂત મિત્રોને જય કિસાન. એ અમે બધાય આવવાના હી હો JKBHAI.
એ હું નથી ભૂલ્યો કે ડુંગળીમાં મારે કેટલા રોવાના દાડા આવ્યા છે, એટલે હું તો આંદોલનમાં આવવાનો જ છું.
મારે કપાસમાં નુકસાની આવી હતી ભાવ માટે, તો હવે લડવું જ પડે. બધા ખેડૂતો આવવાના જ છે.
અમે બહેનોય આવવાના. અમારી માતૃશક્તિનો આશીર્વાદ છે JKBHAI, તમે લડો અને બધાય ખેડૂતોને ન્યાય અપાવરાવો. આપણને ભાવ મળે ને એના માટે હવે તો આપણે લડવું જ પડશે. છોકરાની ફી ભરવાના રૂપિયા નથી રહ્યા. ગુજરાત કિસાન સંગઠનની જય હો, JKBHAIની જય હો.
JKBHAIની જય હો.
ગુજરાત કિસાન સંગઠનની જય હો.
JKBHAIની જય હો.
કિસાન એકતા જિંદાબાદ.
JKBHAI, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ है.